નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ નંબર 171 ટેક ઓફ થયાની માત્ર 4 જ મિનિટમાં ક્રેશ થઈ જતા મોટાભાગના મુસાફરો કાળનો કોળિયો બની ગયા હતા.
અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેકઓફ થયાની ગણતરીની મિનિટોમાં જ અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં ક્રેશ થઈ ગઈ હતી. આ વિમાનમાં સવાર તમામ 242 મુસાફરોના કરુણ મોત નીપજ્યા છે. વિમાનમાં 242 લોકોમાં 169 ભારતીય મુસાફરો, 53 બ્રિટિશ મુસાફરો, 7 પોર્ટુગીઝ નાગરિકો અને એક કેનેડિયન નાગરિક સહિત કુલ 12 ક્રૂ મેમ્બર સવાર હતા. આ પ્લેન ક્રેશમાં 242 લોકોના મોત નીપજ્યા છે. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકના જણાવ્યા અનુસાર, જે રીતે આ વિમાન રહેણાંક વિસ્તારમાં ક્રેશ થયું છે એને કારણે સ્થાનિક લોકોના પણ મોત નીપજ્યા હોવાની શંકાને નકારી શકાય એમ નથી. અત્રે ઉલ્લેખનીય છે કે એર ઇન્ડિયા બોઈંગ 787 ડ્રીમલાઇનર વિમાન એ ખૂબ મોટું એરક્રાફ્ટ છે અને આ વિમાન 11 વર્ષ જૂનું હતું. ટેકઓફ બાદ 625 ફૂટની ઊંચાઈએ પ્લેને સિગ્નલ ગુમાવ્યો અને પ્લેનની ઉડાનની ગણતરીની મિનિટો માટે જ સિગ્નલ એક્ટિવ રહ્યું હતું. આ ગોઝારી દુર્ઘટનામાં મૂળ બોડેલીની અને વડોદરા ખાતે જેના લગ્ન થયા છે એવી નેન્સી પટેલ પણ દુર્ઘટનાગ્રસ્ત ફ્લાઇટમાં સવાર હતી. નેન્સી પટેલના અકાળે મૃત્યુથી બોડેલી પંથકમાં પણ શોકનો માહોલ છવાઈ ગયો છે. એટલું જ નહીં, આ દુર્ઘટનાની જાણ થતાં જ નેન્સી પટેલના માતા પિતા પણ બોડેલીથી અમદાવાદ જવા માટે રવાના થયા છે. નેશન પ્લસ ન્યૂઝની પાસે નેન્સીએ એના પરિવારજનો સાથે જે વોટ્સએપ ચેટ કરી હતી તે પણ પ્રાપ્ત થઈ છે, જેમાં નેન્સી પટેલે એમની ઇમિગ્રેશન પ્રક્રિયા કમ્પ્લીટ થઈ હોવાનું એક ફોટોગ્રાફ પણ શેર કર્યો હતો. ત્યારબાદ પરિવારજનોએ ઇમિગ્રેશન પૂર્ણ થયું છે કે કેમ એ વિશેની પૃચ્છા કરી હતી, જેમાં નેન્સી પટેલે 6:39 કલાકે જવાબ આપતા જણાવ્યું હતું કે હા, ઇમિગ્રેશન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને હવે એ ગેટ ઉપર આવી ગઈ છે. આ દુર્ઘટનાને પરિણામે નેન્સી પટેલના પરિવારજનોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. રેહાન પટેલ સાથે bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.